રાજ્યસભાએ આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ 2025 મંજૂર કરી લોકસભાને પરત મોકલ્યું. સંસદના શિયાળુ સત્ર દરમિયાન એક મહત્વપૂર્ણ કાયદાકીય પ્રક્રિયામાં રાજ્યસભાએ Health Security and National Security Cess Bill 2025, આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ પર વિસ્તૃત ચર્ચા કર્યા બાદ તેને મંજૂરી આપી લોકસભાને પરત મોકલ્યું છે. આ બિલનો મુખ્ય ઉદ્દેશ્ય પાન મસાલા અને તમાકુ જેવી વસ્તુઓના ઉત્પાદન પર વિશેષ ઉપકર સેસ લાદી તેમાંથી પ્રાપ્ત થતી આવકનો ઉપયોગ જાહેર આરોગ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા માટે કરવાનો છે. લોકસભાએ અગાઉ જ આ બિલને પસાર કરી દીધું હતું અને હવે ઉપલા ગૃહની મંજૂરી સાથે આ કાયદો બનવાની દિશામાં આગળ વધ્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે રાજ્યસભામાં ચર્ચા દરમિયાન સ્પષ્ટતા કરી હતી કે આ ઉપકર માત્ર ડિમેરિટ ગુડ્સ, હાનિકારક વસ્તુઓ પર જ લાગુ થશે અને સામાન્ય આવશ્યક ચીજવસ્તુઓ પર તેની કોઈ અસર થશે નહીં. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બદલાતા ભૌગોલિક રાજકીય સંજોગોમાં દેશની સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા અને નાગરિકોના સ્વાસ્થ્યની રક્ષા માટે વધારાના સંસાધનો ઊભા કરવા અનિવાર્ય છે. આ બિલ હેઠળ ઉત્પાદન એકમોમાં મશીનરીની ક્ષમતાને આધારે ઉપકર વસૂલવાની જોગવાઈ કરવામાં આવી છે, જેથી કરચોરી અટકાવી શકાય. વિપક્ષી સભ્યોએ પણ ચર્ચામાં ભાગ લીધો હતો, જેમાં કેટલાક સભ્યોએ આ ઉપકરના અમલીકરણ, તેનાથી થતી આવકના વિતરણ અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. જોકે મોટાભાગના સભ્યોએ સ્વાસ્થ્ય અને સુરક્ષા જેવા રાષ્ટ્રીય હિતના મુદ્દાઓને ધ્યાનમાં રાખી બિલને સમર્થન આપ્યું હતું. આ બિલ હવે રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલવામાં આવશે, ત્યારબાદ તે કાયદાનું સ્વરૂપ ધારણ કરશે. સરકારને આશા છે કે આ નવા ઉપકરથી આરોગ્ય માળખાને સુધારવા અને સંરક્ષણ દળોને આધુનિક બનાવવા માટે જરૂરી ભંડોળ મળી રહેશે.
Srimati Nirmala Sitharaman to move.
Sir, I rise to move that the bill be returned.
Motion moved that the bill be returned. The question is that the bill be returned. Those in favor will please say aye. Those against will please say no. No. I think the ayes have it, the ayes have it, the ayes have it. The bill is returned.